હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે હીટર છે, આપણે પાણી ગરમ કરવાનું, એ ખરાબ બંધ થઈ ગયું છે, એટલે આને આપણે જોવાનું છે કે કેમ બંધ થઈ ગયું, આને રિપેર કરીશું આજે આપણે. તો ચાલો આજે આપણે ખોલી નાખીએ. આપણે અહીંયા બે બોલ છે, એક આ બાજુને એક અહીંયા સ્ક્રૂ પહેલાં ખોલી લઈશું આપણે, બરાબર. તો સૌપ્રથમ આપણે ખોલી લઈએ સ્ક્રૂ. તો આ મિત્રો આપણે પાણી ગરમ નહોતું થતું, એટલે આપણે આજે આને આ હીટરને રિપેર કરી નાખીએ, બરાબર. તો આ પટ્ટી અને પાછળની જે આ પટ્ટી છે, આપણે જે ડોલમાં મૂકીએ ને ત્યારે આ પાછળ આ પટ્ટી આવી જાય, એટલે આ હીટર પાણીમાં જતું નથી રહેતું, એટલે આ એ માટેની પટ્ટી હોય છે, બરાબર. એટલે આ ફરજિયાત તમારે મૂકવાની જ છે જ્યારે ફિટ કરો ને ત્યારે. તો મિત્રો જુઓ આવી હાલત છે, બરાબર. આ રીતે કાંઈક આને જુઓ તો જો આ એક વાયર છૂટો પડી ગયેલો, બરાબર, બળી ગયો આ વાયર, એટલે આ વાયર અહીંથી બળી ગયો છે. તો આપણે આને ફરીવાર વાયરિંગ સરખું કરીશું, બરાબર છે. તો પછી આપણે વચ્ચેનો જે બોલ છે એ પણ ખોલી નાખશું અને આપણે છૂટું પાડી દઈશું આપણે, બરાબર. આ કોઇલને હવે છૂટી પડી ગઈ, આપણે મૂકી દઈએ આ રીતે લાઈનમાં, બરાબર. આપણને જુઓ મિત્રો, તો બંને આપણે આ બધા અલગ કરી નાખશું છે, બરાબર. આ બધું વાયરિંગ અલગ કરી દીધું આપણે. તો મિત્રો જો આને આપણે કાટ ચડી ગયો, એટલે આ જે આપણે સ્પાર્ક વર્કિંગ થઈ થઈને આ બધું બળી ગયું છે, બરાબર. તો આને આપણે ઘસી લેવાનું છે. તો તમારી પાસે જો કાનસ હોય તો કાનસથી ઘસી લેવાનું છે, અને આપણે જો આ કાનસ છે તો આપણે કાનસ દ્વારા ઘસી લઈએ, બરાબર. પહેલાં આપણે આ ભાગ હરખા આ જે ઉપર જે કાટ ચડી ગયો છે બધો, એ બધો જતો રહે, બરાબર. અને પાવર પૂરો મળે આને આપણે બંને આપણે ઘસી લઈશું આ રીતે. આ ખુલ્લે એમ તો છે નહીં, બરાબર. અહીંયા પાછળ ખુલ્લે એવું નથી, એટલે પછી આવી નાની કરવતી છે અથવા આવી પટ્ટી તમારે લેવાની છે કોઈ પણ, અને વચ્ચે આપણે આ જો અંદરથી જે ગાળો જગ્યા છે ત્યાં પણ વધારે જગ્યામાં કાટ ચડી ગયો, એટલે કે આ જે બળી ગયો વાયર એ ફસાઈ ગયેલો છે, બરાબર. એટલે આપણે આને પણ બહાર કાઢી લઈશું વાયરને.
તો ફરતી ફરતું આપણે આને પણ ધીરે ધીરે કાઢી લઈએ કચરો આ રીતે. તો બોલ જુઓ હવે આપણે મિત્રો, હવે આપણે આ સાફ થઈ ગયો, જુઓ કેટલું સાફ થઈ ગયું છે. હવે આપણે અહીંયા પણ સાફ થઈ ગયેલું છે આ રીતે, બરાબર. અને આ વાયર આપણે કાઢશું નહીં, કારણ કે આ વાયર બરાબર અંદર લાગેલો છે, બરાબર. તો આપણે અહીંયા આ રીતે વીંટોળી દઈશું અને પછી આપણે પાછું બીજો વાયર, આનો જે વાયરિંગ કરવાનું છે એ પણ કરશું, બરાબર. એટલે આપણે આ રીતે આટી નાખી દઈશું આની અંદર. જો આ રીતે આટી નાખી દઈએ એટલે પછી આ વર્કિંગ ન કરે, બરાબર. એટલે આપણે આને શું કરશું, આ રીતે અંદર લઈ અને આટીમાં લઈ લઈશું આને, બરાબર. એટલે આપણે ગાંઠ પાડી દઈએ અંદર, જેથી આપણે મજબૂત થઈ જાય. આ ઢીલું કરતા જઈશું આ રીતે, એટલે શું આને સપોર્ટિંગ મળી જાય આ રીતે, બરાબર થઈ ગયું. હવે આપણે જુઓ મિત્રો, આ વાયરિંગ આપણે છે, આ વાયર, બરાબર. હવે આને થોડીક વાર આ બાજુ મૂકી દઈશું. હવે આને આપણે વાયરિંગ કાઢશું, બરાબર. તો વાયરિંગ કાઢવા માટે પહેલાં પકડથી આપણે આને આ વાયર પકડી લઈશું, બરાબર, આ રીતે, અને આ રીતે ખેંચશું આ રીતે, જો આ રીતે, એટલે વાયર નીકળતો આવશે બહાર, બરાબર. જો આ રીતે નીકળી ગયો. હજી આપણે થોડોક ખેંચીએ, પછી આપણે કાપી લેવાનો છે એને, બરાબર. અહીંથી આપણે કાપી લઈશું, આપણે નીકળ થઈ ગયું. આપણે આ જે લીલા કલરનો છે એ આપણે અર્થિંગનો છે, બરાબર. તો આપણે અહીંયા જરૂર પડશે એ અહીંયા મારવાનો છે, બરાબર. એટલે આ બે વાયર આપણે ત્રણે સરખા રાખીને અને કાપી લઈએ, બરાબર. તો આપણે આને કાપી લઈશું અને હવે આપણે વાયર કાઢી લઈએ, જો, બરાબર. હવે થોડા થોડા આને આપણે વળ ચડાવી દેવાના છે, બરાબર, આ રીતે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું આવા વિડીયો મૂકું અવનવા તો તમને તરત મળી જાય, એટલે બરાબર. એટલે તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, જે નીચે લાલ બટન આપેલું છે ને એ દબાવી દેજો, એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, બરાબર.
ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરો મિત્રો. હવે આપણે આ વાયર કાઢી લીધા છે, બરાબર? અને હવે આપણે ફરીવાર જોડી દઈએ છીએ, બરાબર છે? અહીંયા તમારે આ જગ્યાએ લાલ કે કાળો ગમે તમે એ રીતે આપી શકો, બરાબર? લીલો છે એ આપણે અર્થિંગનો આપવાનો છે, અર્થનો, બરાબર? એ એક ધ્યાન રાખજો તમે. એટલે જો આની વચ્ચે આ રીતે નાખી દીધો આપણે, બરાબર? અને આ રીતે અંદર નાખી અને આપણે આ રીતે ખેંચીને વળ ચડાવવાના છે, બરાબર? તો પકડ લઈ લઈશું આપણે, જેથી આને કડક રીતે આપણે વળ ચડાવી શકીએ આ રીતે, બરાબર? જેથી વર્કિંગ ન કરે, બરાબર? સ્પાર્ક ન થાય. જો વર્કિંગ કર્યો આ વાયર, બરાબર, તો આપણે પાછો હળગી જશે. હવે આને આપણે વળ ચડાવી દઈએ. હવે આપણે મિત્રો જે આપણે વધારાનો કટકો હતો આવો આવો, બરાબર, એનાથી પાછો આપણે એક આટી બનાવવાની છે એવી, એટલે આપણું જે વર્કિંગ થાય એ વર્કિંગ ના થાય, બરાબર? એટલે આવો આપણે થોડો કાઢી લેવાનો છે વાયર આવો વધારાની, બરાબર? અને આની ઉપર આપણે એક વર્કિંગ ન થાય એ માટે આપણે આટી મારવી છે અહીંયા, બરાબર? આ રીતે જો આ રીતે હલે નહીં, એ હલે નહીં, આ એટલે આપણે આ રીતે આટી બનાવવાની છે, એટલે જેથી આ બધું વર્કિંગ ના કરે, બરાબર? એટલે પકડથી આપણે તાણીને સ્પાર્ક ન કરે એટલે માટે આપણે જો આ રીતે આપણે બનાવ્યું, જેથી પૂરતો આને પાવર મળી રહે એ માટે આપણે આ રીતે કરીએ, જેથી આ હજળ થઈ જાય, બરાબર, મજબૂત થઈ જાય. જો થઈ ગયું, હવે હલતું બંધ થઈ ગયું, બરાબર? હવે આપણે આ બાજુ લગાડી દઈએ બ્લેક, બરાબર? આપણે આ જે લાલ કલરનો વાયર છે એ આ બાજુ લગાડી દઈએ. ત્યાં લગાડવા માટે આપણે પહેલાં સૌપ્રથમ આપણે આટી મારશું અહીંયા, બરાબર? આ રીતે આટી મારશું અને પછી જે આપણે વાયર હતો તે એની બાજુ એને આટી લગાડી દઈએ, બરાબર? આટી મારીને પછી એક પકડથી વધારે જોરથી ખેંચીને આટી મારી દઈએ, બરાબર? પછી પાછી આપણે આને ગોળ આટી મારી અને પાછું આ જે મોઢું છે એને આપણે આ રીતે દબાવીને ફરીવાર એક આટી મારી દઈએ. હવે પાછી આપણે એક થોડોક વાયર નીકળ્યો તો એની પાછી આપણે અહીંયા આટી મારી દઈએ થોડું. જો આ રીતે જુઓ મિત્રો, તો હવે આપણે આ આટી લાગી ગઈ છે સરસ મજાની, બરાબર? આ જો વર્કિંગ હલવી ન જો એ એક ખાસ ધ્યાન રાખજો મિત્રો, હલશે તો તરત બળી જશે, બરાબર? આ કારણ કે આપણે પાવર જાય તો ગરમ વધારે પૂરતું ગરમ થાય, હીટિંગ કરે ત્યારે આ બળી જાય છે વાયર આપણો, બરાબર?
તો જુઓ મિત્રો, આપણે આ રીતે વાયર આટીયું મારી જે વર્કિંગ એટલે કે હલ્લે નહીં એ રીતે આપણે મારી દીધા છે, બરાબર. આ રીતે લાલ ને કાળો, બરાબર. આપણે આ જે અર્થિંગ છે, અર્થ, એ આપણે અહીંયા લગાડવાનો રહેશે. હું તમને આ જો આપણે આ જે ભાગ છે, આપણે આ ભાગ, બરાબર, એની ઉપર આ લગાડવાનું છે, બરાબર. તો આપણે અહીંયા પહેલાં આ રીતે તમને દેખાડું એ રીતે આપણે એમ આ લગાડ્યું આ રીતે, બરાબર. અને આ ક્લેમ્પ મારવાનો છે આપણે અહીંયા, બરાબર. થોડુંક ઉપર લઈ અને આ રીતે ક્લેમ્પ મારી દઈશું આપણે અને બોલ મારી દઈએ. તો જો આ રીતે બોલ મારતી જુઓ હવે આપણે આની નીચે જે આપણે એક મારવાનો છે અર્થિંગનો, તો અર્થિંગ આપણે આ રીતે અંદર લગાડી દઈશું, બરાબર. આ રીતે આટી મારી દઈએ, બરાબર. એટલે આને આપણે જે ચડાવવાનું છે અર્થિંગ, જો આ રીતે. તો હવે પછી આને ચડાવી દઈએ બોલ, આને હજળ કરી દેવાનું છે, બરાબર. ઢીલું ન રહી ખાસ ધ્યાન રાખજો મિત્રો, બરાબર. લાલ, કાળો ને આ લીલો, બરાબર. તો હવે આપણે આને આ રીતે બેસાડી દેવાની સાઈડમાં, બરાબર. એટલે આપણે ઉપરનું જે ઢાંકણું છે એ બંધ કરીએ અને આ રબર છે આગળ લઈ લે આ રીતે અંદર, અને જો આ રીતે તમારે કરી દેવાનું છે, બરાબર. હવે આની ઉપર આપણે અને હવે આની ઉપરનો ભાગ આપણે લગાડીએ છીએ, બરાબર છે. જો આ રીતે લગી ગયો. જો હવે આપણે આ સ્ક્રૂ ઉપરના લગાડવાના છે. એની પહેલાં તમારે જુઓ આ આપણે ડોલમાં આ રીતે મૂકતા હોય છે. આ લાઇટનો છે, અહીંયા આપણે જે ઇન્ડિકેટર દેખાડે ને અહીંયા એ છે, બરાબર. પણ આપણે લાઇટ અંદર ખરાબ થઈ ગઈ એટલે કાઢી નાખેલી, બરાબર. હવે આ ભાગ છે ડોલનો આગળ આ હુક, એ આપણે પાછળ અહીંયા લગાડવાનો છે, બરાબર. અહીંયા પાછળ એટલે ડોલમાં આ રીતે લગાડી શકાય, એટલે આપણે લગાડી અંદર નાખી દેવાનો છે, બરાબર. આનો જે બોલ છે એ આપણે મારતી વખતે જરૂર પડશે, એટલે આપણે અહીંયા નાખી દેવાનો આ રીતે, બરાબર. અને આ જે પાણીના લેવલ બતાવતું છે એને ઉપર આપણે આ રીતે લગાડી દેવાનું, આ રીતે નાખી દેવાનું, બરાબર, આ રીતે. અને હવે આપણે આ બોલ આ ચડાવશું એટલે એની અંદર ઓટોમેટિક ફિટ થઈ જશે. હવે આ બાજુનો ઉપરનો બોલ છે એને આપણે ટાઈટ કરી દઈએ. થોડાક ઢીલા રાખવાના એટલે આપણે સેટિંગ કરવું એ થઈ જાય બધું, બરાબર, પહેલાં. અને આપણે જો આ કડીઓ લાગી ગયો છે પાછળ ડોલને લગાડવાનો, એ પણ બરાબર છે. હવે આપણે બોલ આને ટાઈટ કરી દઈએ છીએ, બરાબર.
થોડુંક ના બરાબર છે. આ બાજુનો જે બોલ છે ઢીલો છે એને ટાઈટ કરી દઈશું, બરાબર. જુઓ તો મિત્રો આપણે થઈ ગયું, બરાબર. પાણી ગરમ કરીને બતાવવું, બરાબર, આનું, બરાબર. ચાલો તો તમને બતાવું, ભરી લીધી છે અને તમને હું લેવલ બતાવીશ, બરાબર. હવે જુઓ મિત્રો, હવે આપણે આ મૂક્યું હીટર, બરાબર. તો જો અહીંયા મેક્સિમમ પાણીનું વોટર લેવલ છે એ અહીંયા મેક્સિમમ છે અને અહીંયા મિનિમમ છે, બરાબર. તો હવે તમારે મિનિમમ ને મેક્સિમમની વચ્ચે રહેવું જોવે, બરાબર. પાણીનું લેવલ એ રીતે તમારે રાખવાનું છે, બરાબર. એટલે તમારે શું ઘરનું વાયરિંગ અને તમારું આ હીટરનું જે વાયરિંગ છે એ બળી ન જાય, બરાબર. આ શું છે, તમે અડધી ડોલે પાણી ગરમ કરતા હોય ને એટલે આ હીટર અથવા ઘરનું વાયરિંગ બાળી દે છે, બરાબર, હીટર. એટલે તમારે ખાસ એ ધ્યાન રાખવાનું, બરાબર. તમારે ટીનની સ્ટીલની ડોલ નથી લેવાની, સેફ્ટી માટે આ રબરની ડોલ વધારે સારી, બરાબર. એટલે તમારે હીટરનું પાણી ગરમ કરવું હોય તો ઘણા શું છે, એટલે ટીન અને સ્ટીલ તમારે વાપરવાનું નથી, બરાબર. અને લોખંડ પતરાનું પણ નથી વાપરવાનું, જેથી આપણને સેફ્ટી રહે આપણી, બરાબર. એટલે તમારે રબરની હોય 5 ઇંચની ડોલ તો વધારે સારું. હવે આપણે ઉપર જે હું અહીંયા પિન આપી દઉં છું, બરાબર છે, આ રીતે આપી દઉં છું, બરાબર. અહીંયા આપણે અને ચાલુ કરું છું, બરાબર. મિત્રો જુઓ આપણું હીટર સારું થઈ ગયું છે. અને જો આની અંદર તમે નિરખીને જોશો જો તો એટલે કે નાના નાના પરપોટા બને છે અને પાણી જો હીટ મારે છે એ વરાળ થતું હોય એવું તમને દેખાય જાળીમાં, એટલે પાણી આપણે ગરમ થવા માંડ્યું છે, બરાબર મિત્રો. તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી હું નવા વિડીયો મૂકું તો તરત તમને મળી જાય, બરાબર. Thank you મિત્રો.